કૃષ્ણ કનૈયા લાલ કી જય. વેલા આવો મોડા આવો એનો વાંધો નહીં, સત્સંગમાં આવ્યા પછી વાતું કરતા નહીં.
વેલા આવો મોડા આવો એને વાંધો નહીં, સત્સંગમાં આવ્યા પછી વાતું કરશો નહીં.
વેલા આવો મોડા આવો એનો વાંધો નહીં, સત્સંગમાં આવ્યા પછી વાતું કરતા નહીં.
વેલા આવો મોડા આવો એને વાંધો નહીં, સત્સંગમાં આવ્યા પછી વાતું કરશો નહીં.
તાલી પાડો નો પાડો એનો વાંધો નહીં, બીજા પાડે એમાં તમે ભંગ પાડશો નહીં. તાલી પાડો નો પાડો એનો વાંધો નહીં, બીજા પાડે એમાં તમે ભંગ પાડશો નહીં. દીકરાને દીકરી ભલે રે પરણાવ્યા,
દીકરાને દીકરી ભલે રે પરણાવ્યા,
વા દીકરાને દીકરી ભલે રે પરણાવ્યા,
દીકરાને દીકરી ભલે રે પરણાવ્યા,
વા કન્યાદાન દીધા તો ભલે ને દીધા,
કન્યાદાન દીધા તો ભલે ને દીધા,
દા કન્યાદાન દીધા તો ભલે ને દીધા,
કન્યાદાન દીધા તો ભલે ને દીધા,
દા મેં દીધા મેં દીધા એમ કહેશો નહીં, સત્સંગમાં આવ્યા પછી વાતું કરશો નહીં.
મેં દીધા મેં દીધા એમ કરશો નહીં, સત્સંગમાં આવ્યા પછી વાતું કરશો નહીં.
વેલા આવો મોડા આવો એનો વાંધો નહીં, સત્સંગમાં આવ્યા પછી વાતું કરશો નહીં.
વેલા આવો મોડા આવો એમાં વાંધો નહીં, સત્સંગમાં આવ્યા પછી વાતું કરશો નહીં.
સાધુને સંતોને ભલે ને તેડાવ્યા,
સાધુને સંતો ભલે ને તેડાવ્યા,
વા સાધુને સંતો ભલે ને તેડાવ્યા,
સાધુને સંતો ભલે ને તેડાવ્યા,
વા પુણ્યદાન કર્યા તો ભલે ને કર્યા,
પુણ્યદાન કર્યા તો ભલે ને કર્યા,
રહ્યા પુણ્યદાન કર્યા તો ભલે ને કર્યા,
પુણ્યદાન કર્યા તો ભલે ને કર્યા,
કર્યા મેં કર્યા મેં કર્યા એમ કહેશો નહીં, સત્સંગમાં આવ્યા પછી વાતું કરશો નહીં.
મેં કર્યા મેં કર્યા એમ કહેશો નહીં, સત્સંગમાં આવ્યા પછી વાતું કરશો નહીં.
વેલા આવો મોડા આવો એનો વાંધો નહીં, સત્સંગમાં આવ્યા આવ્યા પછી વાતો કરશો નહીં.
વહેલા આવો, મોડા આવો એનો વાંધો નહીં, સત્સંગમાં આવ્યા પછી વાતો કરશો નહીં.
એ સાસુને સસરાને ભલે તમે રાખ્યા,
સાસુને સસરાને ભલે તમે રાખ્યા,
ખ્યા સાસુને સસરાને ભલે તમે રાખ્યા,
સાસુને સસરાને ભલે તમે રાખ્યા,
ખ્યા ભલે ને ખવરાવો ને ભલે ને સાસવો,
ભલે ને ખવડાવો ને ભલે ને સસવો,
ઓ ભલે ને ખવરાવો ને ભલે રે સાસવો.
ભલે ને ખવડાવો ને ભલે ને સસવો.
વ્યા મેં રાખ્યા મેં રાખ્યા એમ કહેશો નહીં, સત્સંગમાં આવ્યા પછી વાતું કરશો નહીં.
મેં રાખ્યા મેં રાખ્યા એમ કહેશો નહીં, સત્સંગમાં આવ્યા પછી વાતો કરશો નહીં.
એ કથામાં જાવ તો ભાવથી રે જાજો,
કથામાં જાવ તો ભાવથી રે જાજો,
જો કથામાં જાવ તો ભાવથી રે જાજો,
કથામાં જાવ તો ભાવથી રે જાજો,
જો સત્સંગમાં જાવ તો પ્રેમથી રે જાજો,
સત્સંગમાં જાવ તો પ્રેમથી રે જાજો,
જો સત્સંગમાં જાવ તો પ્રેમથી રે જાજો.
સત્સંગમાં જાવ તો પ્રેમથી રે જાજો.
જો હું ગઈતી હું ગઈતી એમ કહેશો નહીં, સત્સંગમાં આવ્યા પછી વાતું કરશો નહીં.
હું ગઈતી હું ગઈતી એમ કહેશો નહીં, સત્સંગમાં આવ્યા પછી વાતો કરશો નહીં.
વેલા આવો મોડા આવો એનો વાંધો નહીં, સત્સંગમાં આવ્યા પછી વાતું કરશો નહીં.
વહેલા આવો, મોડા આવો એનો વાંધો નહીં, સત્સંગમાં આવ્યા પછી વાતો કરશો નહીં.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.